નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગડ Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી સાથે આજે આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ અને આપણે આપણા ખેતી પાકમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે હું એવા ખેડૂતની મુલાકાતે આવ્યો છું કે જે ખેડૂત મિત્ર હવે જે મિસુજી કંપનીનું એગ્રોવિટા આવે છે, જે તેમની મગફળીમાં ઉપયોગ કરેલો છે અને તેનું રિઝલ્ટ કેવું છે તે આજે તે ખેડૂતના મુખેથી સાંભળવાનું છે. તે પહેલાં આપણે ખેડૂતનો પરિચય લેશું. તો તમે અમારા ખેડૂત મિત્રોને તમારું નામ જણાવજો.
કામરિયા ભરતભાઈ ભીખાભાઈ, ગામ વાસસ.
ઓકે, કામળિયા ભરતભાઈ ભીખાભાઈ, ગામ વાસુસ. હવે ભરતભાઈ, તમે તમારો કોન્ટેક્ટ નંબર અમારા ખેડૂત મિત્રોને જણાવશો.
99248 12615.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ હતો ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર. તો ભરતભાઈ, અત્યારે હાલ જે આ મગફળી છે તે ખૂબ જ સારી છે તમારી અને હાલ મગફળીમાં કોઈ સમસ્યા પણ નથી દેખાતી પોષક તત્વની. પણ તમે તો તેમાં શું એવું કર્યું કે અત્યારે મગફળી આ તાકાતવાળી દેખાય છે?
અમે ખાલી આ એગ્રાવાળા આપ્યું છું, આ એક આપ્યું છે, બીજું કોઈ વસ્તુ આપી નથી.
આ જે એગ્રોવિટા છે તેનો ઉપયોગ કરેલો હતો?
તો આ બસ આનો ઉપયોગ કરેલો છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જે ભરતભાઈએ છે તેની મગફળીમાં એગ્રોવિટાનો ઉપયોગ કરેલો છે અને તે કેટલું તમે ઉપયોગ કર્યો હતો?
એક ડોલ 2.5 વીઘે.
2.5 વીઘે એક ડોલ. તો એક એકરમાં ભરતભાઈએ 2.5 વીઘામાં એક એગ્રોવિટાની ડોલનો ઉપયોગ કરેલો છે અને તેનું રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ખૂબ સારામાં સારી મગફળી છે. અને મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે મગફળીની અંદર જો તમે કાંઈ પણ મગફળીની અંદર પોષક તત્વની ખામી જણાતી હોય, ફેરસ સલ્ફેટની હોય, સલ્ફરની ખામી હોય, તો તેમાં તમે આજે એગ્રોવિટાની ડોલ આવે છે તે 2.5 વીઘાએ એક ડોલ, જે 2.5 વીઘાએ 10 કિલો ઉપયોગ કરવું અને તે કોઈ પણ ખાતર સાથે ઉપયોગ કરવું તેવી ભલામણ છે. તો ખેડૂત મિત્રો, જે એગ્રોવિટાનો ઉપયોગ કરેલો છે અને નથી કરેલો તે પણ તમને આજે જણાવશું. નથી કરેલો તેવી મગફળી પણ આજે તમને બતાડવાના પ્રયત્ન કરીશું. તો ચાલો, આપણે જે નથી ઉપયોગ કરેલો તે મગફળી પણ આપણે ખેડૂત મિત્રને બતાડશું. ખેડૂત મિત્રો, જે મગફળીમાં એગ્રોવિટાનો ઉપયોગ નથી થયેલો તે મગફળી તમે જોઈ શકો છો. જે આ મગફળી છે તેમાં એગ્રોવિટાનો ઉપયોગ થયેલો નથી અને હાલ એમાં સમસ્યા જોવા જઈએ તો અત્યારે ફેરસ સલ્ફેટ અને સલ્ફરની ખામી પણ જણાય છે, જે પીળી પડે છે ઉપરથી મગફળી અને ગ્રોથ પણ જોઈએ એવો વિકાસ પણ નથી. આ મગફળીની અંદર એગ્રોવિટાનો ઉપયોગ થયેલો નથી. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે જે કોઈ પણ ખેડૂત મિત્રોને આવી સમસ્યા હોય તો તે તમામ ખેડૂત મિત્રો એગ્રોવિટાનો ઉપયોગ કરે ને પ્રતિ એક એકર એટલે કે 2.5 વીઘાની અંદર 10 કિલોનો ઉપયોગ કરવો, જેથી કરીને ખૂબ સારામાં સારું આપણે પરિણામ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમને કંઈ પણ પ્રશ્ન જણાય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404. આ મારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો તમે આ વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન જણાય તો તમે ભરતભાઈના કોન્ટેક્ટ નંબર ઉપર પણ કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.